રાણા કંડોરણાની વિદ્યાર્થીનીને સરકારની મદદથી અમદાવાદની પોલિયો ફાઉન્ડેશન હોસ્પિટલમાં કરોડરજ્જુનું ઓપરેશન વિનામૂલ્યે કરી અપાયું હતું. પોરબંદર જિલ્લામાં શાળા આરોગ્ય રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ હેઠળ આંગણવાડી અને શાળામાં અભ્યાસ અર્થે જતા બાળકોના આરોગ્યની તપાસણી કરવામાં આવે છે. રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમમાં આંગણવાડી, સ્કૂલના ધોરણ એકથી બારના વિદ્યાર્થીઓ અને અઢાર વર્ષ સુધીના શાળાએ ન જતા બાળકોને આવરી લેવામાં આવે છે. આરોગ્ય તપાસ અને સારવાર આરોગ્ય ટીમ દ્વારા કરવામાં આવે છે. વધુ સારવારની જરૂર જણાય તો વધુ સારવાર કરવા માટે હોસ્પિટલમાં મોકલી આપવામાં આવે છે. પોરબંદર જિલ્લાની વાત કરવામાં આવે તો ઝીરોથી અઢાર વર્ષના પંચાવન હજાર ત્રણસો બાળકોના આરોગ્યની તપાસ સ્કૂલમાં કરવામાં આવી છે અને આંગણવાડીમાં બાવીસ હજાર આઠસો ત્રાણું બાળકોની તપાસ કરવામાં આવી છે. જન્મજાત હૃદયની બીમારી એકસો બાર બાળકોમાં જાણવા મળી છે. ક્લબ ફ્રૂટની બીમારી તેર બાળકો, ફ્લેટ લિપ પેલેટની બીમારી ત્રણ બાળકો, લોહીની ઉણપ આઠસો તેર, ચામડીના રોગ આઠસો ચોસઠ, દાંતની તકલીફ ત્રણ હજાર બસો છન્નું અને એક હજાર અગિયાર બાળકોને દ્રષ્ટિની ક્ષતિ હોવાનું જણાવ્યું છે. રાણા કંડોરણાની કન્યા શાળામાં અભ્યાસ કરતી ધોરણ સાતની વિદ્યાર્થીની માયા હરેશભાઈ લીલાની તેની શાળામાં ચકાસણી કરતા તેને કરોડરજ્જુની તકલીફ સામે આવી હતી. આથી અમદાવાદ ખાતે તેનું ઓપરેશન કરવામાં આવ્યું છે, જેથી આ બાળકીની તકલીફ દૂર થઈ છે અને પરિવારજનોમાં પણ આનંદની લાગણી પ્રસરી છે. દક્ષાબેન ગઢવીએ જણાવ્યું હતું કે રાણા કંડોરણાની કન્યા શાળામાં માયા અભ્યાસ કરે છે, ત્યાં આરબીએસકે ડોક્ટરની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી હતી અને અમારો સંપર્ક કરતા બાળકીને કોઈ ખોટ ખાપણ રહી જાય તો શું કરવું તેનો ભય હોવાથી પ્રથમ વખત તો ના પાડી દીધી હતી. વધુમાં તેમણે જણાવ્યું હતું કે આરબીએસકેના ડોક્ટર કરણભાઈ વિઠલાણીની ટીમે ફરી સંપર્ક કરીને વિનામૂલ્યે ઓપરેશન કરવામાં જરૂરી માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું અને કરોડરજ્જુની તકલીફને કારણે દીકરીને પડતી મુશ્કેલીઓ દૂર થશે તેવી વિગતે માહિતી આપી હતી. જેથી અમદાવાદની હોસ્પિટલમાં રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત નિઃશુલ્ક ઓપરેશન કરવામાં આવ્યું હતું. તેમજ દીકરી સફળ ઓપરેશન થતાં દીકરી સ્વસ્થ છે, તેમને હવે કોઈ પણ જાતની તકલીફ પડતી નથી અને સરકારની મદદ બદલ રાજીપો વ્યક્ત કરી અને સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. ઉલ્લેખનીય છે કે રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમમાં આરોગ્ય તપાસ અને સારવાર સંદર્ભે સેવા વિના મૂલ્યે ચશ્મા વિતરણ, કપાયેલા હોઠ, તાળવું, જન્મજાત બધિરતા, જન્મજાત ખામીઓની સારવાર, જુવેનાઇલ ડાયાબિટીસ અને વાઈની બીમારીઓ તથા માનસિક આરોગ્ય, કેન્સર, હૃદય, કિડની વગેરે ગંભીર રોગની સારવાર, કિડની કોકલિયર ઇમ્પ્લાન્ટ અને બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ સહિતની આધુનિક સારવાર વિનામૂલ્યે કરી આપવામાં આવે છે.
નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ દક્ષાબા ગઢવી છે. મારે ચાર દીકરીઓ છે અને આ મોટી બેબી છે, એને સ્પાઇનની એટલે કે કરોડરજ્જુની તકલીફ હતી. એટલે અમે ઓપરેશન કરવાનું વિચાર્યું, પણ અમને ડર લાગતો હતો કે દીકરીની જાત છે, કદાચ કોઈ ખોટ રહી જાય તો શું કરવું? એટલે અમે અત્યાર સુધી માંડી વાળ્યું હતું. હવે પણ અમે સાંભળ્યું કે વાંધો ન આવે, સો ટકા ગેરંટી લે છે, સ્પાઇનનું ઓપરેશન થઈ શકે છે. એટલે અમે અમદાવાદ પોલિયો ફાઉન્ડેશનમાં ઓપરેશન કરાવ્યું અને અમને ઘણો ફાયદો થયો. અને સ્કૂલમાં રાણા કંડોરણા કન્યા શાળામાં આરોગ્ય ટીમ આવી હતી, એનો અમને ખૂબ સપોર્ટ હતો. એણે અમને આંગળી ચીંધી એટલે અમે આગળ વધ્યા, એટલે અમને ખૂબ ફાયદો થયો. અને મારી બેબી અત્યારે પરફેક્ટ થઈ ગઈ છે. પહેલાં એને ખૂબ તકલીફ થતી હાલવામાં, બેસવામાં, જમવામાં, અત્યારે કંઈ પ્રોબ્લેમ નથી. એ તેમનો ખૂબ ખૂબ આભાર અને સરકારનો પણ ખૂબ ખૂબ આભાર કે અમને વિના મૂલ્યે ઓપરેશન થઈ ગયું છે.